સ્પ્લેન્ડર બાઇક ચોરીમાં સામેલ રીઢો ગુનેગાર ઝડપાયો. દક્ષિણ ગુજરાતમાંથી ફક્ત સ્પ્લેન્ડર બાઇકને જ ટાર્ગેટ કરીને 16 જેટલી બાઇકો ચોરી કરતો રીઢો ગુનેગાર દીપક ઉર્ફે અર્જુન રઘુનાથ સિરસાટ ઝડપાયો છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં મોતીવાડા હાટ બજાર અને મામલતદાર કચેરીથી બાઇક ચોરીના કેસમાં સંડોવાયેલા આ ગુનેગારે ડુપ્લિકેટ ચાવી વડે બાઇકો ચોરી કરી હતી. પારડીમાંથી 19 માર્ચ 2024ના રોજ રાકેશ બૌદ્ધની GJ 15 DP 0728 નંબરની બાઇક અને 21 ઓક્ટોબર 2024ના રોજ ગિરીશ હળપતિની GJ 15 BQ 4002 નંબરની બાઇક ચોરી થઈ હતી. ફરિયાદ નોંધાયા બાદ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન સુરત ડીસીબી પોલીસ દ્વારા આરોપી અડાજણમાં બાઇક વેચતા ઝડપાઈ ગયો હતો. પોલીસે 16 ગુનાઓ ઉકેલવા સાથે ચોરેલી 15 બાઇકો કબજે કરી હતી. દીપકે કબૂલ્યું કે તેણે પારડીની મોતીવાડા અને મામલતદાર કચેરી નજીકથી બાઇકો ચોરી હતી. આ રીઢો ગુનેગારને લાજપોર જેલમાંથી ટ્રાન્સફર વોરંટથી પારડી પોલીસને સોંપવામાં આવ્યો છે. પારડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.